પારડી ફોરેસ્ટ વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય વન દિવસે ડુંગરી પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કરાયું. વૃક્ષો કપાઈ જતા જંગલ વિસ્તાર ઘટી રહ્યા છે, જેને લઈ વાતાવરણમાં પણ ફેરફાર જોવા મળે છે. વન સિવાયના વિસ્તારમાં પણ વૃક્ષોનું આવરણ વધે અને વધુને વધુ વૃક્ષો આ વાવવામાં આવે હોવાનું જણાવતા આરએફઓ ડીટી કોંકણી. પારડી ફોરેસ્ટ વિભાગ દ્વારા આજ રોજ આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણીને લઈ પારડી તાલુકાના ડુંગરી પ્રાથમિક શાળા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સામાજિક વનીકરણ વિભાગ વલસાડ રેન્જ પારડી દ્વારા આજે આરએફઓ ડીટી કોંકણી અને તેમની ટીમ દ્વારા ડુંગરી પ્રાથમિક શાળા ખાતે શિક્ષકો અને વિદ્યાર્થીઓને સાથે રાખી વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. ડીટી કોંકણીએ જણાવ્યું હતું કે વન સિવાયના વિસ્તારમાં પણ વૃક્ષોનું આવરણ વધે અને વધુમાં વધુ વૃક્ષો વાવવામાં આવે તે અંગે માહિતી આપવામાં આવી હતી. તેમજ વૃક્ષો કપાઈ જતા જંગલ વિસ્તાર ઘટી રહ્યા છે, જેને લઈ વાતાવરણમાં પણ ફેરફાર જોવા મળે છે. ત્યારે લોકો આસપાસની ખુલ્લી જગ્યાને જ્યાં કાળજી રાખી શકાય તેવી જગ્યાએ ઝાડ રોપી જતન કરે તે જરૂરી છે. ભારત વન નીતિ મુજબ તેત્રીસ ટકા જંગલ બની રહે અને વાતાવરણમાં સમતુલા જળવાય તેની તકેદારી સૌ રાખીએ તે જરૂરી છે. રાજ્યમાં ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામ અંતર્ગત પાંચ હજાર હેક્ટર વન વિસ્તારમાં વાવેતરના કાર્ય સાથે પારડી વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરી આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
અ, હું ડીટી કોંકણી, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, પારડી, સામાજિક વનીકરણ વિભાગ, વલસાડ. આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી સબબ અમે પ્રાથમિક શાળા ડુંગરી ખાતે હાજર રહ્યા હતા અને ત્યાંના શિક્ષકોનો સારો એવો પ્રતિભાવ મળ્યો. વૃક્ષારોપણની કાર્યક્રમ કાર્યક્રમને અ, વેગ મળે, અ, વન સિવાયના વિસ્તારમાં પણ વૃક્ષોનું આવરણ વધે એના માટે બાળકોને સાથે રાખીને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને વધુમાં વધુ વૃક્ષો વાવવામાં આવે અને એના માટે અ, કરીને બધાને માહિતી આપવામાં આવી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને વૃક્ષોનું અ, રોપાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આ રીતે આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. આપના માધ્યમથી અમે એ જ અ, લોકોને જણાવશું કે હાલ વૃક્ષોનું અ, કપાણ થઈ ખૂબ જ અ, વૃક્ષો ઘટી રહ્યા છે અને વાતાવરણમાં પણ ખૂબ મોટા ફેરફારો જોવા મળે છે. તો આપણા આજુબાજુમાં આવેલી જે ખુલ્લી જગ્યાઓ છે અને જ્યાં કાળજી રાખી શકાય એવી જગ્યાઓમાં વધુમાં વધુ વૃક્ષો વવાય અને વધુમાં વધુ વૃક્ષો આવીને તેનું જતન કરીને અ, મોટા કરવામાં આવે અને જેથી કરીને ભારતીય વન નીતિ અનુસાર તેત્રીસ ટકા જંગલો બની રહે અને વાતાવરણમાં સમતુલા જળવાય એવી અપીલ કરીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.